Breach. Breach શબ્દનો અર્થ ભંગ, ઉલ્લંઘન, ભંગાણ, છિદ્ર, બાકોરું, ગાબડું, નિયમ, ફરજ, વચન વગેરેનો ભંગ કરવો કે ઉપેક્ષા કરવી, સંબંધ તૂટવો કે ગાબડું પાડવું થાય છે. બ્રીચ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They were sued for breach of contract. એટલે કે તેમના પર કરારના ભંગ બદલ દાવો કરવામાં આવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The incident caused a breach between the two friendly nations. અર્થાત તે ઘટનાથી બંને મૈત્રીપૂર્ણ રાષ્ટ્રો વચ્ચે સંબંધ તૂટી ગયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.